તો આ તરફ ધોરાજીના ગ્રામ્ય પંથકોમાં પણ વહેલી સવારથી ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે. છત્રાસાથી માણાવદર તરફ જતા કોઝવે પર પાણી ફરી વળ્યા છે. છત્રાસા, બંટિયા, ખડિયા, જાપોદર, કલાણા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. ગ્રામ્ય વિસ્તારોમાં ખેતરો પાણી પાણી થઈ ચૂક્યા છે. અનરાધાર વરસાદને લઈને એક જ દિવસમાં નદી અને ચેકડેમો પર છલોછલ જોવા મળી રહ્યા છે. તો ધોરાજીમાં પણ સતત વરસાદી માહોલ યથાવત છે. ધોરાજીના ગ્રામ્ય વિસ્તારોમાં પણ અનરાધાર વરસાદ વરસ્યો છે, જેને લઈને ખેતરોમાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. બીજી તરફ નદીઓમાં પણ સતત પાણીની આવક છે. છત્રાસા, બંટિયા, ખડિયા, જાપોદર, કલાણા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. આ તરફ રાજકોટ જિલ્લાના ઉપલેટા પંથકમાં ભારે વરસાદ બાદ નદી નાળાઓમાં નવા નીરની આવક થઈ છે. ભારે વરસાદને લઈ ગઢાડા નજીક આવેલ મોજ ડેમ સંપૂર્ણપણે ભરાઈ ગયો છે અને ડેમના દરવાજા ચાર ફૂટ સુધી ગઈકાલે પણ ખોલવામાં આવ્યા હતા અને આજે પણ ફરી એક વખત ડેમમાં સતત પાણીની આવક જોવા મળી છે. ડેમનું રૂલ લેવલ જાળવવા માટે ત્રણ દરવાજા ચાર ફૂટ સુધી ખોલાયા. ડેમમાંથી મોજ નદીમાં પાણી છોડાઈ રહ્યું છે. ઉપલેટાથી પસાર થતી મોજ નદીમાં પણ સતત પૂરની આવક છે, ત્યારે મોજ નદીમાં પુષ્કળ પ્રમાણમાં પાણીની આવકને લઈને ઉપલેટાથી પસાર થતી મોજ નદી બે કાંઠે વહેતી જોવા મળી છે અને નદી કાંઠાના વિસ્તારોને પણ પ્રશાસન તરફથી એલર્ટ કરવામાં આવ્યા છે. નદીપટના વિસ્તારમાં અવરજવર ન કરવા માટે પણ સતત અપીલ કરવામાં આવી છે. વલસાડ જિલ્લાના વાપીમાં ધોધમાર વરસાદ વરસ્યો. વાપીમાં ભારે વરસાદથી જનજીવન પ્રભાવિત. નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર વિઝિબિલિટી ઘટી. જીઆઈડીસી વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. બપોરનો સમય છે, પરંતુ વિઝિબિલિટીમાં ઘટાડો થયો છે. કાળા ડિબાંગ વાદળોની સાથે વરસાદની શરૂઆત થઈ. નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર વિઝિબિલિટી ઓછી જોવા મળી રહી છે. આ તરફ જીઆઈડીસી વિસ્તારમાં ધોધમાર વરસાદને લઈને પાણી ભરાવાની પણ શરૂઆત.